નમસ્કાર મિત્રો, આજે વિડીયો ચાલુ કરી કરવો છે પણ બહુ દુઃખ સાથે આજે વાત કરવી છે અને બધા વિડીયોમાં જોડાયા રહેજો અને થોડીક વાત સિરિયસ છે એટલે થોડુંક ધ્યાનથી સાંભળજો, કારણ કે હું પણ એક બેનનો ભાઈ છું. મારી ઘરે પણ બેન છે, તમારી ઘરે પણ હશે અને બધાની ઘરે હશે, નાની નાની દીકરી હશે બધાને. પણ અત્યારે અત્યારે તમે સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો અને બધે જોઈ રહ્યા છો તો જેમ બને તેમ બળાત્કારના કેસો વધતા જઈ રહ્યા છે. હા, ભારત દેશમાં અને આપણા ગુજરાતમાં પણ અત્યારે બળાત્કારના કેસ વધતા રહ્યા છે. એના માટે ઘણા ખરા એવી રીતના કહે છે. હમણાં જ એક તાજેતરનો દાખલો લઈ લ્યો તો એક નર્સ, હે જે ડોક્ટર જેણે બાર વર્ષ જેણે એના ડોક્ટરિંગ માટે નાખી દીધેલા, હે એ બાર વર્ષ પછી એણે ડોક્ટરની નોકરી એને પ્રાપ્ત કરેલી, એ નર્સની નોકરી પ્રાપ્ત કરેલી ને એ નર્સિંગ માટે નાઇટ ડ્યુટીમાં એ ગયેલી દીકરી ઉપર આવી રીતનો જ્યારે એક નરાધમ, હે એક રાક્ષસી વૃદ્ધિ અને એ રાક્ષસી દિમાગવાળો હેવાન હેવાન સ્વરૂપ, એને હેવાન જ કહેવાય, એને કોઈ માણસ ન કહેવાય, હે એને બળાત્કાર એવી રીતનો એ દીકરી ઉપર એવી રીતનું ખરાબ કામ કર્યું છે, હે એવી રીતનું આ અત્યારે જ્યાં જોવો ત્યાં એવી રીતનું થઈ રહ્યું છે. અત્યારે બધે સવાલ ઊભા થઈ રહ્યા છે કે ભાઈ અત્યારની દીકરીઓ જ એવી રીતની થઈ ગઈ છે કે ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરે છે, ટૂંકા ટૂંકા કપડાં પહેરે છે, એટલે આવી રીતનું થાય છે. યાર તમને શું કેવું, હે તમને આવા વિચાર મગજમાં આવે ત્યારે તમને જરી કઈ શરમ નથી આવતી? તમારી ઘરમાં બેન દીકરી કે મા બેન નથી રહેતી, હે તે તમને એવા વિચાર આવે છે કે આ દીકરી જ અત્યારનું એવી રીતની બગડી ગયું છે, ટૂંકા ટૂંકા કપડાં પહેરી લે છે એટલે આવી રીતના થાય છે. અરે તમારી હવસ જ વધી ગઈ છે એ કયો ને યાર, શું કામ ને ખોટી દીકરીઓને બદનામ કરો છો? આ અમુક હોય છે એમાંથી, હું નથી કહેતો બધી ઓલી છે, અમુક એવી હોય છે છોકરીઓ કે ઘણી ખરી ટૂંકા વસ્ત્રો પહેરીને એનું અંગ પ્રદર્શન કરે છે, પણ એનો મતલબ એ તો નથી ને યાર એને હવે અમને આમ પીખી નાખો ને એની ઉપર બળાત્કાર કરી દો, હે. અને અત્યાર સુધીનો રેકોર્ડ તમે જોઈ શકો ને, અત્યાર સુધીનો એ રેકોર્ડ તમે એક લઈ શકો અને બધું સર્ચ કરો ત્યારે ખબર પડે કે અત્યાર સુધીના જેટલા બળાત્કાર થયા છે ને એ એકેય ટૂંકા કપડાં પહેરવા વાળી દીકરી કે ટૂંકા કપડાં પહેરવા વાળી છોકરી ઉપર નથી થયેલા, હે. તો આમાં ક્યાં એનું મિનિંગ, એનું ક્યાં કન્ટેન્ટ જોયું છે કે શોર્ટકટ ટૂંકા ટૂંકા કપડાં પહેરે એની ઉપર બળાત્કાર થાય છે, હે? તો આમાં જે પ્રદર્શન બીજા કરે એનો ભાગ કોઈ બીજો બને છે ને. અને બધા કહે છે કે આનું મેન કારણ શું છે? આનું મેન કારણ તો સરકાર સરકાર ઉપર થોડુંક જોડેલું છે. સરકાર આમાં ધ્યાન નથી ધરતી ને એટલે જ આવી રીતનું થાય છે, કારણ કે આવી રીતના બળાત્કારના કેસ વધી રહ્યા છે. તો એની ઉપર બે હજાર આઠ થી વાત બે હજાર બાવીસ સુધી એક જ ધારો સુપ્રીમ કોર્ટે ઓર્ડર આપેલા છે, નવા નવા નિયમ બહાર પાડતા જાય છે કે બળાત્કારની બળાત્કારનો કેસ બને, કોઈ છોકરીના ઉપર ગેરવર્તન કે ગેરરીતનો ઓલી થાય તેના માટે કડક ને કડક કાર્યવાહી થવી જોઈએ ને ઝડપથી થવી જોઈએ. તો સુપ્રીમ કોર્ટે એ ઓર્ડર આપી દીધેલો છે, તો એની નીચેની અદાલતો શું એનું પાલન કરે છે? શું પોલીસ કર્મચારી એનું પાલન કરે છે? નથી કરતી. એનું કારણ છે કે જ્યારે છે ને એ બળાત્કારી હોય છે એ પૈસા પૈસાને ખવડાવ્યા કરે છે ને આખું તંત્ર પૈસાથી ચાલે છે, હે એટલે આવી રીતના ભ્રષ્ટાચાર ને બધું આવી રીતનું થઈ રહ્યું છે અને અત્યારે હમણાં આજના જ ન્યૂઝમાં એવી રીતનું આવ્યું, એ દીકરી ઉપર, કોલકાતાની નર્સ દીકરી ઉપર છે ને બળાત્કાર થયો ને એના ગુનેગારે ગુનો તો કબૂલ કરી લીધો, પણ એને જ્યારે પૂછવામાં આવ્યું ને તો ત્યારે એમ કહે છે મને એ વાતનો જરી અફસોસ નથી. હે, તો એના મગજમાં એટલી કેટલો હજી હેવાન દોડતું હોય છે કે હજી એને એવો અફસોસ નથી કે મેં આવું કૃત્ય કર્યું એના ઉપરનો એને અફસોસ નથી. અત્યારે ગોટામાં આપણે જોયું કે હમણાં એક વિડીયો આવ્યો હતો ગોટામાં, એમાં એક આઠ વર્ષનો છોકરો અને એક તેર વર્ષનો છોકરો છલું સ્કૂલે પિક્ચરમાં ફોન વિડીયો જોતા જોતા ફોન વિડીયો જોતા જોતા મિત્રો પાંચ થી છ વર્ષની એક દીકરી ઉપર બળાત્કાર કરે છે. એના માઇન્ડમાં આવો વિચાર ક્યાંથી આવે છે એ તમને કહું છું. એના માઇન્ડમાં વિચાર આવે છે ને, હું એમ કહું છું કે નવ્વાણું ટકા છે ને ઓટી ઓટીટી પ્લેટફોર્મ આ છે ને, હે સરકાર કહે છે ને કે આવી રીતનું કેમ થાય છે ને ઓલું થાય છે, તો તમે આ પ્લેટફોર્મ પર સોશિયલ મીડિયામાં આવે એપોની તમે રજૂ છૂટ આપી છે ત્યારે એવી રીતનું થાય છે ને. હે, તમે અમુક ઓટીપી ઓટીપી જોયા છે એવી રીતના કેવા રીતના વિડીયો ને કેવી રીતના ફિલ્મો ચાલે છે એ? અરે હું યાર કેવું, આ ભારતની સંસ્કૃતિને તમે લજવી છે. હે, એ ઓટી ઓલામાં હાલતા હોય કે સોતેલી માં અને દીકરાના રંગરેલિયા, હે ભાભી અને દેવરના રંગરેલિયા, હે કે બેનભાઈની જો રંગીન રાસલીલા. અરે હાલા હલકીના પેટના, તમને હું કેવું, તમે ટાઇટલ હું નાખો છો ને કેવી રીતના તમે ફિલ્મ ઉતારો છો. આ ભારતની સંસ્કૃતિ નથી, આ ભારતની સંસ્કૃતિ નથી. ભારતની સંસ્કૃતિ માં માં હમું કોઈ અવળી નજર ન થાય, ભાભી એને માં સમાન ગણાય છે. બેન બેન અમુક કોક આ ખુશી કરે ને તો એનું ડોકું કાપી નાખવામાં આવે છે. અને એ સંસ્કૃતિમાં તમે આવું દર્શાવો છો કે ભાઈ બેનની રંગરેલિયા અને ભાભીનો ને આવી રીતના. હવે તમે સોશિયલ મીડિયામાં સર્ચ મારીને જોયું છે ક્યારે? યુટ્યુબમાં કે ગૂગલમાં સર્ચ મારજો ને, ભાભી એટલે પવિત્ર શબ્દ છે, ભાભીને આપણે માં સમાન ગણીએ છીએ. એ ખાલી તમે ભાભી સર્ચ કરજો ને તો એની નીચે કેવા વિડીયો આવે છે એ તમે ક્યારે સર્ચ માર્યું છે? આ ઓટીટી પ્લેટફોર્મ વાળા એ છે ને સોશિયલ મીડિયામાં આપણી સંસ્કૃતિની પત્તર ઠોકીને બેહેલા છે. આ હલકીની ઓલાદો સોશિયલ મીડિયામાં જ્યાં જોવે ત્યાં થોડા કેવા ઓલા વેશ્યાવૃત્તિ કરતી હોય એવી છોકરીઓને લાવીને આવી રીતના કેવા કેવા કન્ટેન્ટ તમે ઉતારો છો, તો આના વિશે આ સરકારને શું ખબર નહીં પડતી? આ હે સરકારને તમને રિલીઝ જ્યારે ઓટીટી કરે છે ત્યારે સરકારમાં નથી બતાવવામાં આવતું ભાઈ કે આ કેવી રીતનો ઓટી આ રજૂ કરીએ છીએ એમ સરકારને પરમિશન લેવામાં નથી આવતી કે ગેરકાયદેસર કરે છે આ? હે તો આપણા ભારત દેશમાં તો ફોનનો બેન છે, તો આ ક્યાંથી જોવાય છે? કેમ એવી વેબસાઇટો ખુલે છે ને ઓલું કરે છે, એની ઉપર કેમ કાંઈ કાર્યવાહી નથી થતી? અને આ થાય છે ને બલાત્કાર થાય છે એનું મેન કારણ ફોન વિડીયો ને આવા ઓટીટી જે આવે છે ને એવી રીતના. કારણ કે એક દસ વર્ષના પંદર વર્ષનો બાળક જોવે છે કે ભાઈ જો બેનને ભાઈને આરે આવું ખરાબ કૃત્ય કર્યું છે, તો એના માઇન્ડમાં એવું કાંઈક એની બેનને જોયે ને તો એવું જ એના માઇન્ડમાં આવે, કારણ કે કોરી પાટી હોય છે, એના માઇન્ડમાં જેવું દેખે ને એવું એવું તરત કરવા મળે. તો એ વિડીયો જોતો હોય કે જો આ ભાઈ અને બેનની રંગરસિયા અને ભાભી અને દેવરની રંગરસિયા, એ પંદર વર્ષનો દસ વર્ષનો દીકરો જોતો હોય તો એના મગજમાં એવું હાલતું હોય. એટલે આવા છે ને આવા કેસો વધી રહ્યા છે. એટલે બને ત્યાં લગીને આ ઓટીટી ને બેન કરવાની જરૂર છે. અને આ ભારત સરકારને એક કહેવા માંગુ છું કે તમે આ ઓટીટી વિડીયો જે ચાલે છે ને અમુક અમુક એના સોફ્ટવેરો થઈ ગયા છે, એમાં તો રિસર્ચ કરાવી કરાવીને એવી રીતના અત્યારે જોવે છે.
તો એવા એપો બંધ થવા જોઈએ. અને યાર શું તમે યાર ફોન પીરસી રહ્યા છો યાર, હે? સોશિયલ મીડિયામાં મનોરંજન અને પિક્ચરના નામે તમે ફોન ખુલ્લેઆમ, અત્યારે તો બોલિવૂડના પિક્ચરોમાં પણ એવી રીતના ફોન જેવા દ્રશ્યો આવી રહ્યા છે, તો આના વિશે શું કાંઈ નહીં સરકાર કરે? અને તમે એમ સેન્સર બોર્ડમાંથી કાંઈ તમને જોવા નથી મળતા કે તમે જોતા જ નથી? સેન્સર બોર્ડમાં ડાયરેક્ટ પાસ કરી દો છો. જ્યારે હવે ઓટીપી પ્લેટફોર્મમાંથી રજૂ થતું હોય આવી રીતનું, ત્યારે તમે ડાયરેક્ટ પાસ કરી દો છો કે તમે સેન્સર બોર્ડમાંથી ઓલું કરી શકો છો? તો બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો અને સરકાર સુધી પહોંચાડજો, કારણ કે આમાં કોઈ બીજા કોઈનો વાંક નથી, તમારી જ આ બેદરકારી અને આ લાપરવાહીની વજહ છે ને, એટલે જ આવી રીતના આ દેશની આ હું આ દેશની દીકરી અત્યારે અઠ્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ ઉજવાઈ રહ્યો છે, હે ત્યાં હું દેશની દીકરી સુરક્ષિત છે? અઠ્યાવીસમાં પ્રજાસત્તાક દિવસને એક ડોક્ટર જે જીવ જેનો બસાવે છે ને, એનો જીવ બલાત્કાર, એનો રેપ થઈને બલાત્કાર થઈને એનો જીવ ગયો છે. હું આ આવી રીતના અમારે દેશને સ્વતંત્ર દિવસ ઉજવવાનો છે? હે, જ્યાં જુઓ ત્યાં બલાત્કારના કેસ. અને તમે સરકાર મુહિમ લાવે છે કે બેટી પઢાઓ બેટી બચાવો, હું બેટીને બલાત્કારને રેપના શિકાર થવા હાટુ બેટીને પડાવીને બેટીને પડાવી ઓલી કરવી, આગળ વધારવી? બને ત્યાં લગીને વિડીયો શેર કરજો અને આ સરકાર સુધી પહોંચાડજો, કારણ કે આમાં છે ને અડધો ઘણો ખરો ભાગ છે ને તમારો જ છે. તમે જ આવી રીતના છે ને બધી છૂટછાટ આપી છે ને, અને એ આવી રીતના તમે સોશિયલ મીડિયા ઉપર કાંઈ કાર્યવાહી નથી કરતા ને, અને ઓટીપી પ્લેટફોર્મ અને ફોર્મ વિડીયો ને જેવી રીતના આમ ખુલ્લેઆમ જોવાઈ રહ્યું છે ને, એની ઉપર તમે જ્યાં લગીન રોક નહીં લાવી શકો ને ત્યાં લગીન માણસના દિમાગમાં છે ને એ જ્યારે ફોન વિડીયો ને આવી છે ને વિકૃતતા નહીં જાય ને ત્યાં લગીન આવી રીતના કેસો બનતા રહેશે. અને જે આવી રીતના કરે છે ને એને કડક ના કડક કાર્યવાહી કરવાની સરકાર બને ત્યાં લગીન છે ને જલ્દીમાં જલ્દી એની ઉપર નિરાકરણ લાવે એવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત. અને આ જે કૃત્ય જે બલાત્કાર કરે છે ને એને ફાંસીની સજા જ જવી જોઈએ, અને એ પણ ત્રીસ દિવસની અંદર થવું જોઈએ કે એવી રીતનું ડાયરેક્ટ થવું જોઈએ. અને અત્યારે હાલી રહ્યા છે મીણબત્તી. અરે યાર, મીણબત્તી આપણી સંસ્કૃતિ નથી. મીણબત્તી લઈ લઈને નીકળી જાવ છો તમે, હે? મીણબત્તી લઈ લઈને નીકળી જવાનું. અરે આના કરતા તો અમારી રાજાશાહી હારી હતી, હે? જ્યારે બેન દીકરીની કોઈની ઇજ્જત લૂંટાતી ને તો એનું ગળું કાપી નાખવામાં આવતું. આવી મીણબત્તી લઈને જસ્ટિફાય કરવાનું નતું આવતું, એ આપણું કલ્ચર નથી. મીણબત્તી લઈને રોડ ઉપર નીકળી જવું એ આપણું કલ્ચર નથી, હે? તો છે ને આ સનાતન સંસ્કૃતિને પાછી તમે લાવો ને આવા બલાત્કારી વાળા ક્યાં હું જોઈને આ કરતા હે. બને ત્યાં લગીને વિડીયો શેર કરજો અને આ સરકાર સુધી પણ પહોંચાડજો. અને આળા હૌસીના ભૂખ્યા તમે જરીક આ વિચાર કરો, તમારા ઘરમાં પણ બેન દીકરી હશે. જય હિન્દ, જય માતાજી. મિત્રો, બને ત્યાં લગીને વિડીયો શેર કરજો.